ઓમ શાંતિ. 7/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આત્મ અભિમાની વિશ્વના માલિક બનાવે છે. દેહ અભિમાન કંગાળ બનાવી દે છે, એટલે આત્મ અભિમાની ભવ. પ્રશ્ન છે, કયો અભ્યાસ અશરીરી બનવામાં ખૂબ મદદ કરે છે? પ્રશ્ન છે, પોતાને સદા એક્ટર પાર્ટધારી સમજો. જેવી રીતે એક્ટર પાર્ટ પૂરો થતાં જ વસ્ત્ર ઉતારી દે છે, એવી રીતે આ બાળકોએ પણ અભ્યાસ કરવાનો છે. કર્મ પૂરું થતાં જ જૂનું વસ્ત્ર શરીર છોડી અશરીરી થઈ જાઓ. આત્મા ભાઈ ભાઈ છે. આ અભ્યાસ કરતા રહો. આજ પાવન બનવાનું સહજ સાધન છે. શરીરને જોવાથી ક્રિમિનલ ખ્યાલાત ચાલે છે, વિકારી ખ્યાલાત ચાલે છે, એટલે અશરીરી ભવ. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવે છે, કારણ કે ખૂબ બેસમજ બની ગયા છે. 5000 વર્ષ પહેલા પણ તમને સમજાવ્યું હતું અને દેવી કર્મ પણ શીખવાડ્યા હતા. તમે દેવી દેવતા ધર્મમાં આવ્યા હતા. પછી ડ્રામા પ્લાન અનુસાર પુનર્જન્મ લેતા લેતા બધી કળાઓ ઓછી થતા થતા અહીં પ્રેક્ટિકલ ખૂબ બિલકુલ જ કળા નથી રહી, કારણ કે આ છે જ તમો પ્રધાન રાવણ રાજ્ય. આ રાવણ રાજ્ય પણ પહેલા સતો પ્રધાન હતું, પછી સતો રજો તમો બન્યું છે. હમણાં તો બિલકુલ જ તમો પ્રધાન છે. હવે આનો અંત છે. રાવણ રાજ્યને કહેવાય છે આસુરી રાજ્ય. રાવણને બાળવાની ફેશન ભારતમાં છે. રામ રાજ્ય અને રાવણ રાજ્ય પણ ભારતવાસી કહે છે. રામ રાજ્ય હોય જ છે સતયુગમાં અને રાવણ રાજ્ય હોય છે કળિયુગમાં. આ ખૂબ સમજવાની વાતો છે. બાબાને વંડર લાગે છે. સારા સારા બાળકો પૂરી રીતે ન સમજવાના કારણે પોતાની તકદીરને લકીર લગાવી દે છે.
રાવણના અવગુણ ચટકી પડે છે. દેવી ગુણોનું પોતે પણ વર્ણન કરે છે. બાપે સમજાવ્યું છે, તમે એ જ દેવી દેવતાઓ હતા, તમે જ 84 જન્મ ભોગવ્યા છે. તમને ફરક બતાવ્યો છે, તમે કેમ તમો પ્રધાન બન્યા છો? આ છે રાવણ રાજ્ય. રાવણ છે સૌથી મોટો દુશ્મન, જેણે જ ભારતને આટલું કંગાળ તમો પ્રધાન બનાવ્યું છે. રામ રાજ્યમાં એટલા વ્યક્તિઓ નથી હોતા, ત્યાં તો એક ધર્મ હોય છે. અહીં તો બધામાં ભૂતોની પ્રવેશતા છે. ક્રોધ, લોભ, મોહનું ભૂત છે ને. આપણે અવિનાશી છીએ, આ શરીર વિનાશી છે, આ ભૂલી જાય છે. આત્મ અભિમાની બનતા જ નથી. દેહ અભિમાની ખૂબ છે. દેહ અભિમાન અને આત્મ અભિમાનમાં રાત દિવસનો ફરક છે. આત્મ અભિમાની દેવી દેવતા આખા વિશ્વના માલિક બની જાય છે. દેહ અભિમાન હોવાથી કંગાળ બની ગયા છે. ભારત સોનાની ચકલી હતું, ભલે કહે પણ છે, પરંતુ સમજતા નથી. શિવ બાબા આવે છે દેવી બુદ્ધિ બનાવવા. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, તમને વિશ્વના માલિક બનાવું છું. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા. ક્યારેય સાંભળ્યું કે આમને રાજાઈ કોણે આપી? એમણે ક્યાં એવા કર્મ કર્યા જે આટલું ઊંચું પદ મેળવ્યું? કર્મોની વાત છે ને. મનુષ્ય આસુરી કર્મ કરે છે તો એ કર્મ વિકર્મ બની જાય છે. સતયુગમાં કર્મ અકર્મ થાય છે, ત્યાં કર્મનું ખાતું હોતું નથી. બાપ સમજાવે છે, ન સમજવાના કારણે ખૂબ વિઘ્ન નાખે છે. કહી દે છે શિવ શંકર એક છે. અરે શિવ નિરાકાર એકલા દેખાડે છે અને શંકર પાર્વતી દેખાડે છે. બંનેની એક્ટિવિટી બિલકુલ જ અલગ છે. મિનિસ્ટર અને પ્રેસિડેન્ટને એક કેવી રીતે કહેવાશે? બંનેનું પદ બિલકુલ અલગ છે, તો શિવ શંકરને એક કેવી રીતે કહી દે છે? આ જાણે છે, જેમને રામ સંપ્રદાયમાં આવવાનું નથી તે સમજશે પણ નહીં.
આસુરી સંપ્રદાય ગાળો આપશે, વિઘ્ન નાખશે, કારણ કે એમનામાં 5 વિકાર છે ને. દેવતાઓ છે સંપૂર્ણ નિર્વિકારી, એમનું કેટલું ઊંચું પદ છે. હવે આપ સમજો છો આપણે કેટલા વિકારી હતા. વિકારથી જન્મ થાય છે. સંન્યાસીઓનો પણ વિકારથી જન્મ થવાનો છે, પછી સંન્યાસ કરે છે. સતયુગમાં આવી વાતો નથી હોતી. સંન્યાસી સતયુગને સમજતા પણ નથી. કહી દે છે સતયુગ છે જ છે. જેવી રીતે કહે છે શ્રી કૃષ્ણ હાજરા હજુર છે, રાધે પણ હાજરા હજુર છે. અનેક મત મતાંતર, અનેક ધર્મ છે. અડધો કલ્પ દેવી મત ચાલે છે, જે હમણાં તમને મળી રહી છે. તમે જ બ્રહ્મા મુખવંશાવલી, પછી વિષ્ણુવંશી અને ચંદ્રવંશી બનો છો. એ બંને રાજધાની અને એક બ્રાહ્મણ કુળ કહેવાશે. આને રાજધાની નહીં કહેવાશે. આની રાજાઈ હોતી નથી. આ પણ તમે જ સમજો છો. તમારામાં પણ કોઈ કોઈ સમજે છે, કોઈ તો સુધરતા જ નથી. કોઈને કોઈ ભૂત છે. લોભનું ભૂત, ક્રોધનું ભૂત છે ને. સતયુગમાં કોઈ ભૂત નથી. સતયુગમાં હોય છે દેવતાઓ, જે ખૂબ સુખી હોય છે. ભૂત જ દુઃખ આપે છે. કામનું ભૂત આદિ મધ્ય અંત દુઃખ આપે છે. આમાં ખૂબ મહેનત કરવાની છે. માસીનું ઘર નથી. બાપ કહેતા રહે છે, ભાઈ બહેન સમજો તો ક્રિમિનલ દ્રષ્ટિ ન જાય. દરેક વાતમાં હિંમત જોઈએ. કોઈ કહી દે છે લગ્ન નહીં કરશો તો નીકળો ઘરની બહાર, તો હિંમત જોઈએ. પોતાની જાંચ પણ કરાય છે, તપાસ પણ કરાય છે. આપ બાળકો બહુ જ પદમાં પદમ ભાગ્યશાળી બની રહ્યા છો. આ બધું જ ખતમ થઈ જશે, બધું માટીમાં ભળી જવાનું છે. કોઈ તો સારી હિંમત રાખી ચાલી પડે છે, કોઈ તો હિંમત રાખી પછી નાપાસ થઈ જાય છે. બાપ દરેક વાતમાં સમજાવતા રહે છે, પરંતુ નથી કરતા તો સમજાય છે પૂરો યોગ નથી.
ભારતનો પ્રાચીન રાજયોગ તો પ્રસિદ્ધ છે. આ યોગથી જ તમે વિશ્વના માલિક બનો છો. ભણતર છે સોર્સ ઓફ ઇન્કમ, આવકનું સાધન. ભણતરથી જ નંબરવાર તમે ઊંચ પદ મેળવો છો. ભાઈ બહેનના સંબંધમાં પણ બુદ્ધિ ચલાયમાન થાય છે, એટલે બાપ એનાથી પણ ઊંચે લઈ જાય છે કે પોતાને આત્મા સમજો, બીજાને પણ આત્મા ભાઈ ભાઈ સમજો. આપણે બધા ભાઈ ભાઈ છીએ તો બીજી દ્રષ્ટિ જશે જ નહીં. શરીરને જોવાથી ક્રિમિનલ ખ્યાલાત આવે છે. બાપ કહે છે, બાળકો અશરીરી ભવ, દેહી અભિમાની ભવ, પોતાને આત્મા સમજો. આત્મા વિનાશી છે. શરીરથી પાર્ટ ભજવ્યો પછી શરીરથી અલગ થઈ જવું જોઈએ. તે એક્ટર્સ પાર્ટ પૂરો કરી કપડાં બદલે છે. તમારે પણ હવે જૂના કપડાં એટલે કે શરીર ઉતારી નવા કપડાં પહેરવાના છે. આ શરીર છોડી બીજું શરીર લેવાનું છે, નવું શરીર લેવાનું છે. આ સમયે આત્મા તમો પ્રધાન, તો શરીર પણ તમો પ્રધાન છે. તમો પ્રધાન આત્મા મુક્તિમાં જઈ નથી શકતો. પવિત્ર થઈ જાય ત્યારે જાય. અપવિત્ર આત્મા પાછા નથી જઈ શકતા. આ ખોટું બોલે છે કે ફલાણા બ્રહ્મમાં લીન થયા, એક પણ જઈ નથી શકતા. ત્યાં જેવી રીતે સીઝરો બનેલો છે, વિભાગ બનેલો છે, તેવી રીતે જ રહે છે. આ આપ બ્રાહ્મણ બાળકો જાણો છો. ગીતામાં બ્રાહ્મણોનું નામ કંઈ પણ દેખાડ્યું નથી. આ તો સમજાવે છે પ્રજાપિતા બ્રહ્માના તનમાં પ્રવેશ કરું છું તો જરૂર એડોપ્શન જોઈએ. તે બ્રાહ્મણ છે વિકારી, તમે છો નિર્વિકારી. નિર્વિકારી બનવામાં ખૂબ સિતમ અત્યાચાર સહન કરવા પડે છે. આ નામ રૂપ જોવાથી ઘણાઓને વિકલ્પ આવે છે. ભાઈ બહેનના સંબંધમાં પણ નીચે પડી જાય છે. લખે છે, બાબા અમે પડી ગયા, કાળું મોઢું કરી લીધું. બાપ કહે છે, વાહ, મેં કહ્યું ભાઈ બહેન થઈને રહો, તમે પછી આ ખરાબ કામ કર્યું.
એને પછી ખૂબ કડી કઠોર સજા મળે છે. આમાં કોઈ કોઈનું ખરાબ કરે છે તો એને જેલમાં નખાય છે. ભારત કેટલું પવિત્ર હતું જે મેં સ્થાપન કર્યું. એનું નામ જ છે શિવાલય. આ જ્ઞાન પણ કોઈનામાં નથી. બાકી શાસ્ત્ર વગેરે જે છે તે બધા ભક્તિ માર્ગના કર્મકાંડ છે. સતયુગમાં બધા સદગતિમાં છે એટલે ત્યાં કોઈ પુરુષાર્થ નથી કરતા. બધા અહીં ગતિ સદગતિ માટે પુરુષાર્થ કરે છે, કારણ કે દુર્ગતિમાં છે. ગંગા સ્નાન કરવા જાય છે તો ગંગાનું પાણી સદગતિ આપશે શું? એ પાવન બનાવશે શું? કંઈ પણ જાણતા નથી. તમારામાં પણ નંબરવાર છે. કોઈ તો પોતે નથી સમજતા તો બીજાઓને શું સમજાવશે? એટલે બાબા મોકલતા નથી. ગાતા રહે છે, બાબા આપ આવશો તો તમારી શ્રીમત પર ચાલીને દેવતા બનીશું. દેવતાઓ રહે છે સતયુગ અને ત્રેતામાં. અહીં તો સૌથી વધારે કામ વિકારમાં ફસાયેલા છે. કામ વિકાર વગર રહી નથી શકતા. આ વિકાર છે જાણે કે માય બાપનો વારસો. અહીં તમને મળે છે રામનો વારસો, પવિત્રતાનો વારસો મળે છે. ત્યાં વિકારની વાત નથી હોતી. ભક્ત લોકો કહે છે શ્રી કૃષ્ણ ભગવાન છે, તમે એમને 84 જન્મોમાં દેખાડો છો. અરે ભગવાન તો નિરાકાર છે, એમનું નામ શિવ છે. બાપ કેટલું સારી રીતે સમજાવે છે. તરસ પણ પડે છે, રહેમ પણ આવે છે. રહેમ દિલ છે ને? આ કેટલા સારા સમજદાર બાળકો છે. ભપકો પણ સારો છે. જેમનામાં જ્ઞાન અને યોગની તાકાત છે તો એ કશિશ કરે છે, આકર્ષિત કરે છે. ભણેલા ગણેલાને સત્કાર સારો મળે છે, અભણને સત્કાર નથી મળતો. આ તો જાણો છો. આ સમયે બધા આસુરી સંપ્રદાય છે, કંઈ પણ સમજતા નથી. શિવ અને શંકરનું અંતર તો બિલકુલ ક્લિયર છે.
એ છે મૂળ વતનમાં, તે છે સૂક્ષ્મ વતનમાં. બધા એક જેવા કેવી રીતે હશે? આ તો તમો પ્રધાન દુનિયા છે. રાવણ દુશ્મન છે આસુરી સંપ્રદાયનો, જે આપ સમાન બનાવી દે છે. હમણાં બાપ તમને આપ સમાન દેવી સંપ્રદાય બનાવે છે. ત્યાં રાવણ હોતો નથી. અડધો કલ્પ એને બાળે છે. રામ રાજ્ય હોય છે સતયુગમાં. ગાંધીજી રામ રાજ્ય ઈચ્છતા હતા, પરંતુ એ રામ રાજ્ય કેવી રીતે સ્થાપન કરી શકત? તે કોઈ આત્માભિમાની બનવાની શિક્ષા નહોતા આપતા. બાપ જ સંગમ પર કહે છે, આત્મ અભિમાની બનો. આ છે ઉત્તમ બનવાનો યુગ. બાપ કેટલા પ્રેમથી સમજાવતા રહે છે. ઘડી ઘડી કેટલા પ્રેમથી બાપને યાદ કરવા જોઈએ. બાબા, તમારી તો કમાલ છે. અમે કેટલા પથ્થર બુદ્ધિ હતા, તમે અમને કેટલા ઊંચા બનાવો છો. તમારી મત વગર અમે બીજા કોઈની મત પર નહીં ચાલીશું. અંતમાં બધા કહેશે, બરોબર, બ્રહ્મકુમાર કુમારીઓ તો દેવી મત પર ચાલી રહ્યા છે. કેટલી સારી સારી વાતો સંભળાવે છે. આદિ મધ્ય અંતનો પરિચય આપે છે. કેરેક્ટર સુધારે છે, ચરિત્ર સુધારે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, દ્રષ્ટિને શુદ્ધ પવિત્ર બનાવવા માટે કોઈના પણ નામ રૂપને ન જોઈ અશરીરી બનવાનો અભ્યાસ કરવાનો છે. સ્વયંને આત્મા સમજી આત્મા ભાઈ સાથે વાત કરવાની છે. બીજું, સર્વનો સત્કાર પ્રાપ્ત કરવા માટે જ્ઞાન યોગની તાકાત ધારણ કરવાની છે. દૈવી ગુણોથી સંપન્ન બનવાનું છે. કેરેક્ટર સુધારવાની સેવા કરવાની છે.
આજનું વરદાન, બીમારી કોન્શિયસ એટલે કે બીમારીના ભાનની બદલે ખુશી ખુશીથી હિસાબ કિતાબ ચૂકતું કરવાવાળા સોલ કોન્શિયસ આત્મ અભિમાની ભવ. શરીર તો બધાના જૂના છે જ, દરેકને કોઈને કોઈ નાની મોટી બીમારી છે, પરંતુ શરીરનો પ્રભાવ જો મન પર આવી ગયો તો ડબલ બીમારી થઈ. બીમારી કોન્શિયસ થઈ જશો, બીમારીના ભાનમાં રહેશો, એટલે મનમાં ક્યારેય પણ બીમારીનો સંકલ્પ ન આવવો જોઈએ, ત્યારે કહેવાશે સોલ કોન્શિયસ. બીમારીથી ક્યારેય ગભરાઓ નહીં. થોડુંક દવાઓ રૂપી ફ્રૂટ ખાઈને એને વિદાય આપો. ખુશી ખુશીથી હિસાબ કિતાબ ચૂકતું કરો. સ્લોગન છે, દરેક ગુણ, દરેક શક્તિનો અનુભવ કરવો, અર્થાત અનુભવી મૂરત બનવું. ઓમ શાંતિ.